તો થુ થુ થઈ જાય તારા કાકાની.
તો કોઈના વસ્તી થૂંકવા તો થૂંકા, યુવાન ઉપર થૂંકશે ને હું તો વસ્તી.
અલ્યા ભાઈ, તારું કોક કરીએ, તું નેચો ઉતર.
કોક નહીં કરવાનું વેલજી કાકા, કીધું તારા વરઘોડો કરવાનો છે, વરઘોડો મારો.
અલ્યા, વરઘોડો ગોમમાં પ્રતિબંધ છે, તું સમજતો ચમ નહીં?
શાનો પ્રતિબંધ વાત કરો? પેલા તબલાનો છોકરો પૈણા એટલે એને ધામધૂમથી લગ્ન કર્યો તો વરઘોડો કર્યો તો ને?
અલ્યા, તું આ બધી મગજમારી કરે નહીં. આપણા ગોમમાં દંડ થાય છે વરઘોડો કાઢીએ તો, અને મોડ મોડ તારું ઠેકોણું પાડ્યું છે.
તો દંડ ભરી દો, વાત કરો તે. મારે તો ધામધૂમથી લગ્ન કરવાનો, વરઘોડો તો મારે કાઢવો પડશે, કાઢવો પડશે, કાઢવો પડશે. મારા ભાઈબંધો બધા કોઈ કે તારા લગ્નમાં નાચવાનું છે, અમારે ડસી ડસી નાચવાનું છે, તો મારા ભાઈબંધો નચાડવા માટે મારા વરઘોડો કાઢો તો હું પૈણો, નકર નહીં પૈણું વેલજી કાકા, કહી દઉં તમને.
સારું, નહીં પડ્યું તારે?
પૈણવાનું છે.
તો પછી નેચો ઉતરી જા, આ વરઘોડાનું લઠ્ઠું મૂક.
ના, વરઘોડો મારો કાઢશો તો હું નેતા ઉતરો, નકર નેતા નહીં ઉતરો. ઓય કામ બેહી રહ્યો, ખાવાનું ઉપર લાવવું પડશે તમારે, કહી દઉં તમને.
અલ્યા, તું એનો ભાઈબંધ થઈને તને ખબર નહીં પડતી? બે શબ્દો કોક કે.
બે શબ્દો બસ કાકા, ચાલુ કરી દો.
અલ્યા દીપલા, તું સમજ મારી વાત, નેચો ઉતર.
સમજી ગયો હું એટલે તો ઝાડ ઉપર બેહ્યો, નકર મોબાઈલના ટાવર ઉપર ચડી જોત અને ઈથી ભૂસકો માર દોત. કાકા, તમે મન બરાબર રાખતા નહીં યાર. મા બાપુ અત્યારે હોત તો મન કેટલું રાખ્યું હોત, ધામધૂમથી લગ્ન કર્યો હોત.
અલ્યા દીપલા, એવું નહીં, મેં મારો છોકરો કરતા તને હવાયો રાખ્યો.
તંબુરો હવે રાખ્યો, વાત કરો. વરઘોડો કાઢવાનો મારી ઈચ્છા તો કાઢવો પડે વરઘોડો, તમારે વાત કરો મને પૈણાવા.
અલ્યા, તને કોઈ તૈયાર નતું તારા અંગાત પરણવા. મેં જેટલી જગ્યા ધોતી પકડીને આમ માંગણી કરી તને, હવે હગાઈ થઈ છે, તું નેચો ઉતરી જા.
એ હું નવાઈ કરો, વાત કરો. ધોતિયા ઝાલે તો ધોતિયું કાઢીને માંગણી કરવી પડે. મારા કાકો છો, મા બાપો નહીં. તમારી જવાબદારી બને અને ધામધૂમથી લગ્ન કરવાની તમારી જવાબદારી બને. આઈ ગયા હોતે કશું કરવું નહીં, ખાલી છોકરો કહેવાનો જ છોકરો.
અલ્યા, ચમા ઓદરાન ગોળામ ઉપર ચડ્યો હો?
અલ્યા કરશન, તું આવી ગયો. અલ્યા, મને કે મને લઠ્ઠું ને હું પકડ્યો. આ એક તો આપણા ગામમાં વરઘોડું નીકળતું નહીં અને આ કે મારે વરઘોડું કાઢવું હે.
તારે વરઘોડું કાઢવું હ?
ઓવા વરઘોડો નેકળજે તો હું પૈણવા દો ભાઈ, કરશનભાઈ કહી દઉં.
અલ્યા, પણ આપણા ગામમાં પ્રતિબંધ છે ભાઈ.
તો પ્રતિબંધ શું કરવા રાખ્યો હતે?
અલ્યા, આપણા ગામમાં પૈસાવાળા લોકો વરઘોડા કાઢતા હતા ને ગરીબ લોકો નતા કાઢી શકતા, અને યુવાના વાદમાં ને વાદમાં બાપડાને કાઢવા પડતા હતા, એટલે પ્રતિબંધ રાખ્યો. એટલે ગરીબ અને પૈસાવાળા બધા હરખો લગ્ન કર એટલા માટે બંધ કર્યું હ.
તો એ તો પેલા બધા કરી દીધા વરઘોડા, એનું શું તા?
આ તો પેલા જન્મ હતું.
તો એમ ના ચાલો, વાત કરો. હવે કરો તો મારે કાકો એમ તો ખમતો છે, પૈસા દંડ ભરીને કરશે મારો વેલજી કાકો. કરો મારા વેલજી કાકા, મારા વરઘોડાની તૈયારી કરો.
અલ્યા, શું ગમતો છે? ઉસીના લાઈન તારો લગ્ન કરે છે.
તે હું નવાઈ કરે, વાત કરો. મા બાપો મારે એ વખત કહેતો તો મારા કાકો કે ટેન્શન ના લે, તાર છોકરા મારા છોકરાથી વધારે રાખો.
આ તો રાખ્યો તો છે.
તો વરઘોડો કરો.
અલ્યા, પણ જે વસ્તુની મનાઈ હોય એ વસ્તુમાં આપણે હોળીનું નારિયેળ ના ચલાય.
એ તો ઝાલવું પડે, વાત કરો, છોકરાની કેટલી ઈચ્છાઓ.
અલ્યા, તારો કાકો આખા ગામમાં આગળ પડતો હોય ને એર્યો જ આ બધું હુર ચડાવશે તો થू થू થઈ જાય તારા કાકાની.
તો કોઈના વચ્ચે થૂંકવા તો થૂંકા, યુવાન ઉપર થૂંકશે ને હું તો વચ્ચે પૈણો કે વાત કરો હતી.
તે પણ વરઘોડો કાઢીને કને બતાવું છે?
મારા આખા ગોમને બતાવું છે કે દીપો પૈણ્યો જો, અત્યાર સુધી લોકો ઓઢો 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 કરતા હતા.
તે પણ એ આખા ગામને ખાવા બોલાવે તો બધાનો અમે ખબર પડવાની જ છે.
કશું કોઈ ખાવા નહીં બોલાવું, એ કેન્સલ કરો વેલજીબા. આપણે બરોબર હે કાકા, કારણ કે ખાઈ ખાઈને તો હજી જવાના, હારું તો કોઈ કહેવા નહીં. આ દાળ આવી હતી ને શાક આવું હતું. મારે વરઘોડો કરવો છે, મારે ધામધૂમથી મારે નાચવું હોય ગોડા ઉપર બેહીને હે ઢંચંગ ઢંચંગ મારે વરઘોડો કરવા, નકર હું ને તો નહીં કહી દઉં તમને.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ ફોન કરો આવ્યો જોજે.
અલ્યા ઉભો રહેજે, આ વેવાઈનો જ ફોન. હા બોલો વેવાઈ બોલો. હા ના યાર, આવું ના હોય યાર, તમને ચોથી ખબર પડી? એ હય હારું હા લે, તારો વળગોળો નીકળી ગયો કરશન.
ચમ હું થયું?
આ વેવાઈને ચોથી ખબર પડી કે આ પેલા વરઘોડા માટે ઝાડ ઉપર ચડીને બેઠો છે.
અલ્યા, વેવાઈને કને કીધું?
મને એવું ખબર, હું તો હમણાં જ ચડ્યો હું.
તો વેવાઈ એવું કહેતા હતા, યુવાન કને કીધું?
અલ્યા કોઈક વિડીયોમાં આવે છે આ બધું.
વિડીયોમાં?
ઓ કાકા, હું લાઈવ ફેસબુક ઉપર.
એ હું કરી લે તું
લે, હવે તારા ભાઈબંધે જ વરઘોડો કાઢ્યો તારો.
તે હું કહેતા એમાં હારો.
તારા હારા એમ કીધું કે તમારું મન તો નહીં ના એનો વરઘોડો પકડીને બેસી રહ્યો આવો નાલાયક છોકરો. હવે ના પાડી કે હવે જોન લઈને ના આવતા.
તે કેન્સલ કર્યા લગન?
ઉવા કેન્સલ કર્યો તી તો મને ચોઈનો ના રાખ્યો.
અલા હું તોયનો ના રહ્યો છું, તોયનો ના રહ્યો તો નેટ નેટ મારું ઠેકાણું હોય. અલા મારા હારા તારા બધું ચો ઉતારવાનું આવતું તું.
અલ્યા
ઉભો રહેજે. એ કાકા, ઓને પકડી રાખો, આ દો ઓને મારો વરઘોડો કાઢવો પડશે. એને પકડી રાખજો, હું નેતો આવું.
પકડ લે તું આને પકડ.
મારા હારા ઉભો રે.